હું તો ગમે ત્યાં જાઉં, છોકરાઓ હાથે બેસું, નાના છોકરાઓ હાથે બેસું, એનું કારણ છે સાહેબ, ઘણું એમાંથી જ જાણવાનું મળે કે ઘણીવાર વડીલો વડીલો સાથે બેસો, પણ વડીલો છે ને એનું ભૂતકાળ બહુ યાદ કરે. અને આ કથા એક સમજાવે, અમુક ઉંમર પછી ભૂતકાળને યાદ કરો નહીં સાહેબ. વર્તમાનમાં જીવતા શીખશો ને તો પરિસ્થિતિ દુઃખ નહીં આપે, અને વર્તમાનમાં જીવતા શીખશો તો મૃત્યુ પણ શાંતિથી થશે સાહેબ. આવો છો આવો, નથી આવતા નથી આવતા. એટલો બધો પ્રેમ, એટલી બધી લાગણી અને એટલા બધા આસક્ત ના બનો કે ભાઈ મગનભાઈ વગર ના ચાલે. કોઈનો પણ ફોન આવે એટલે પ્રેમથી કહો સારું આવું છે, હા સમય હોય તો આવજે બેટા, નહીં હોય તારી ઈચ્છા. જો પછી એનો આનંદ કેવો આવે છે. એટલા બધા welcome પણ ના કરો કે તમારી જરૂરિયાત એને એમ લાગે કે એને મારી જરૂર છે. હા, નંદબાબાને કીધું બાબા નારદજીને કે દર વર્ષે ઇન્દ્રનું યજ્ઞ કરાવીએ ને અમારા લાલાના કહેવા પ્રમાણે પૂજા કરાઈ છે. નારદજી બોલે લાલાના કહેવા પ્રમાણે તો ઇન્દ્ર, અહીં ગાડી ઇન્દ્રની કોઈ વેલ્યુ જ નહીં. અને બીજું, what is meaning of Indra? Indra કોણ છે? અને જીવનમાં ધ્યાન રાખો, જે વ્યક્તિથી તમે જીવનમાં આગળ આવ્યા છો ને એને પછાડવાનો પ્રયત્ન ના કરશો. જેને તમારો હાથ પકડ્યો છે અને એના કરતા જીવનમાં અને એની કૃપાથી જ તમને પોસ્ટ મળે છે સાહેબ. ઇન્દ્ર અન્ય નથી, ભગવાનની કૃપાથી ઇન્દ્રને ઇન્દ્રાસન મળ્યું છે. અને જે વ્યક્તિ જીવનમાં તમને આગળ લાવે, જે વ્યક્તિ તમારો હાથ પકડે, આવતીકાલે એના કરતા તમે દસ કદમ આગળ છો તો સમજવાનું મારા વડે નથી, એના વડે છે સાહેબ. હા, કહ્યું ને, જેને તમારી આંગળી પકડી છે ને એને ભૂલતા નથી ને સાહેબ, ભગવાન તમને બહુ સુખી કરે છે.